ભારતીય વિદેશ મંત્રી એસ જયશંકરની કારને લંડનમાં ખાલિસ્તાની સમર્થકોએ ઘેરી લીધી હતી. એ દરમિયાન એક ખાલિસ્તાની સમર્થક જયશંકરની કારની સામે આવીને ત્રિરંગો પણ ફાડ્યો હતો. જયશંકર હાલ લંડનમાં છે. તેમણે અહીં ચેથમ હાઉસ થિંક ટેન્ક ખાતે એક ખાસ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમ પૂરો થયા પછી તુરત જ પોતાની કાર તરફ આગળ વધ્યા. ત્યાં પહેલેથી જ વિરોધ કરી રહેલા ખાલિસ્તાની પ્રદર્શનકારીઓએ તેમને જોઈને ભારે સૂત્રોચ્ચારો કરવાનો શરૂ કર્યો. એ પછી તિરંગો લઈને આવેલા એક વ્યક્તિએ તેમની કાર સામે આવીને રસ્તો રોક્યો હતો. એ દરમિયાન તેમણે રાષ્ટ્રધ્વજ ફાડવા જેવું શરમજનક કૃત્ય પણ કર્યું હતું. આ વ્યક્તિની આ હરકત જોઈને તુરત જ સુરક્ષા કર્મીએ તેને પકડી લીધો અને કારથી દૂર લઈ ગયા હતા. એક તરફ કેટલાક ખાલિસ્તાની સમર્થકો હાથમાં ખાલિસ્તાનનો ધ્વજ લઈને નારા લગાવી રહ્યા હતા. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ viral થઈ રહ્યો છે, જેના કારણે ભારતીય સમુદાયમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. આ ઘટના બાદ લંડનમાં ભારતીયોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. લોકો બ્રિટિશ સરકાર પાસે ભારતીય રાષ્ટ્રધ્વજનું અપમાન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરી રહ્યા છે. આ ઉપરાંત bharat સરકાર પણ રાજદ્વારી સ્તરે આ મુદ્દો ઉઠાવે તેવી અપેક્ષા છે. ખાલિસ્તાની તત્વો દ્વારા bharat વિરોધી પ્રવૃત્તિઓ આ પહેલા પણ વિદેશોમાં ઘણી વખત જોવા મળી રહી છે. બ્રિટન, કેનેડા અને અમેરિકા જેવા દેશોમાં ભારતીય દૂતાવાસો બહાર પણ આવી ઘટનાઓ બની છે, જેના પર bharat સરકાર વિરોધ વ્યક્ત પણ કરી ચૂકી છે.